कि विचारधारा से भटके हुए नेताओं को हम कुछ नहीं बोल पाने वाले, लेकिन जिस लोगों ने गुजरात प्रदेश कांग्रेस समिति का नेतृत्व पर सवाल किया, वो सवाल हमारे लिए गंभीर प्रश्न खड़ा करता है।
હાલમાં ગુજરાત ભાજપમાં સૌથી વધુ કોંગ્રેસના આયાતી નેતાઓ રાજ કરી રહ્યા છે, જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ arjun modhwadia હોય, hardik patel હોય, c j chavda હોય કે alpesh thakor હોય, બધા જ દિગ્ગજ નેતાઓ હાલમાં ભાજપમાં જોવા મળી રહ્યા છે. અને તે સમય દરમિયાન જ્યારે કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયેલા આ દિગ્ગજ નેતાઓ કોંગ્રેસના નેતૃત્વની ભારે ટીકા કરતા હોય છે અને તેઓ કહી રહ્યા હોય છે કે કોંગ્રેસનું નેતૃત્વ પાયા વિહોણું છે અને અનેક આરોપો કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ ઉપર જે છે તે કરવામાં આવતા હોય છે આ આયાતી નેતાઓ દ્વારા. તો આ વાતને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ નેતા મનહર પટેલે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ mallikarjun khargeને એક પત્ર લખ્યો, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલમાં જેટલા પણ ગુજરાતના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાય છે અને તે સમય દરમિયાન જ્યારે કોંગ્રેસના નેતૃત્વની ભારે ટીકા થઈ રહી હોય તો ખરેખર આ નેતાઓ પર કોંગ્રેસે કાર્યવાહી કરવી જોઈએ. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
गुजरात प्रदेश कांग्रेस समिति में पिछले बीस सालों में करीबन पचहत्तर से ज्यादा कांग्रेस पक्ष के वरिष्ठ नेताओं ने, जो एम एल ए और एम पी कैडर के हैं, उसने पार्टी को छोड़ दिया। छोड़ने वाले नेता नेताओं ने दो प्रकार के हवाले दिए। कुछ लोगों ने विचारधारा का हवाला देते हुए पार्टी ने छोड़ा, तो कुछ लोगों ने प्रदेश नेतृत्व पर सवाल खड़ा करके पार्टी ने छोड़ा। स्वाभाविक बात है कि विचारधारा से भटके हुए नेताओं को हम कुछ नहीं बोल पाने वाले, लेकिन जिस लोगों ने गुजरात प्रदेश कांग्रेस समिति का नेतृत्व पर सवाल किया, वो सवाल हमारे लिए गंभीर प्रश्न खड़ा करता है। मैं इस संदर्भ में ऑल इंडिया कांग्रेस समिति के अध्यक्ष mallikarjun kharge जी को सादर विनंती करता हूं कि इसकी उच्च स्तरीय जांच करवाई जाए और प्रदेश समिति के जो लोग, जो नेता जिम्मेदार है, उस पर दंडात्मक कार्रवाई करनी चाहिए।
આપણે જોયું કે મનહર પટેલની વાત કેટલાક અંશ સુધી સાચી પણ કહી શકાય, કારણ કે આપણે હાલમાં ગુજરાતમાં કોંગ્રેસની કથળતી સ્થિતિ જોઈ રહ્યા છીએ, જેમાં કોંગ્રેસના મોટા ચહેરાઓ, દિગ્ગજ નેતાઓ જો સતત આપણે બીજા દર બીજા દિવસે એવા સમાચાર સાંભળતા હોઈએ છીએ કે તેઓ પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાયા છે અને દિગ્ગજ નેતાઓ તો ઠીક, મોટા ચહેરાઓ તો ઠીક, પરંતુ તેની સાથે સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને એવી આશા રાખીને બેઠા છે કે ક્યાંક ને ક્યાંક તો અમને ભાજપમાં સ્થાન મળી જશે અને આ દરમિયાન તેઓ કોંગ્રેસના નેતૃત્વની ભારે ટીકા કરતા હોય છે. તો હવે સૌથી મોટો પડકાર Gujarat Congress માટે બની ગયો છે કે ખરેખર જો તેમણે આ ગુજરાતમાં કોંગ્રેસનું વજૂદ સાચવવું હોય તો તેમણે ખરેખર સ્થાનિક કક્ષાએથી મહેનત કરવી પડશે, નેતૃત્વ મજબૂત બનાવવું પડશે અને જેટલા પણ મોટા ચહેરાઓ જે ભાજપમાં જોડાઈ ગયા છે અને આજ પછીના સમયમાં જે છે તે તેમને ખરેખર તાકીદ રાખવાની જરૂર છે કે કોંગ્રેસને કેવી રીતે મજબૂત બનાવી શકાય. કારણ કે હાલમાં જો જોવા જઈએ તો વિધાનસભામાં એકસો બ્યાસી સીટોમાંથી એકસો ને બાસઠ સીટો ભાજપના નામ ઉપર છે અને માત્ર ગણ્યા ગાંઠ્યા નેતાઓ જ કોંગ્રેસમાં જોડાયેલા છે. આ વાતને સતત ધ્યાનમાં રાખીને કોંગ્રેસે અપડેટ રહેવું પડશે, પોતાની રણનીતિઓ બદલાવી પડશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો live twenty four news Gujarat.